વીમા ફાટે લાગે.
વીમા બે ફાટેલા.
ઘરમાં પોલીસ ના ડરથી હેલ્મેટ પહેરી રાખ્યું તમે.
તો ઘરમાં હેલ્મેટ પહેરી ફરવું પડે. આ બધું પડે તો નક્કી ના કહેવાય તારે.
તો એકલા તો એકલા પર પડે, અમારે પર ના પડે.
હેલ્મેટ પહેરવું રાખવું પડે ને.
તમે એકલા ઉપર જ પડશે, આમાં ઉપર નહીં પડે.
તમા પણ ના પડે.
એને એકલો ચો હાચું હીરે જોઈ તે કે ઉપર બધું પડત કે મારી ઉપર કે.
અરે કોક છોકરા આખા ઘરના ના હાચવતા હતા કે હું એકલો.
YouTube family good morning, જય માતાજી, જય દ્વારકાધીશ, જય કુળદેવ માં રામવાડી રામ, જય માં ખૂંખાર મેલડી. તો મિત્રો, આજના નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. ચલો હવે આપણે માતાજીની સેવા પૂજા બી થઈ ગઈ ને હવે થોડી વારમાં, કારણ કે આજે બધું કામ, કારણ કે કાલ તો મિત્રો પાણી નહોતું આવતું ને આજ તો પાણી આવી ગયું, કારણ કે કારણ કે બે દિવસના કપડાં છે. હજુ સેન્ડી શું કરે કપડાં, કારણ કે બે દિવસના કપડાં ભેગા થયા, આજે એના અંડા ખુલ્લા. મોર્નિંગ.
ગુડ મોર્નિંગ, જય માતાજી, જય દ્વારકાધીશ. બાપા દુખવા મળે બોલ.
ચમ
કાલ પાણી નતું આવ્યું, પાણી તો વહેલા આવ્યું તો પાણી કપડાં ધોઈને થાકે. કેટલા કપડાં વહેલા ખબર તારા કોકના ઘરે ધોવી પડે.
બે દિવસના થઈ ગયા ને
આપણે આપણે પાણી જેવી મજા ના આવે. ચાલુ પાણી ધોવા આવે. કેટલા કપડાં ઉકવા જાઓ, ઢગલો કપડાં, બે ત્રણ ડોલ ભરેલા કપડાં, બધાને બે બે જોડી, પાંચ જણા દસ જોડી કપડાં થયા.
એવું બધા થઈ રહ્યા છે કે બાકી હજુ?
બધા ટોટલ ના, બધા ધોઈ નાખ્યા, બધા ધોઈ નાખ્યા.
હમ
દસ જોડી કપડાં ધોયા, રૂમાલ, મોજા, બંડી તો બધું અલગ જ ધોયું તમે. દસ જોડી કપડાં બધા થઈને પાંચે પાંચ
સરસ સરસ, ધોવું પડે ને આપણે અંદર બીજું કોણ ધોવે?
ધોવા જ પડે. થાકી ગયા, ચાંદની તો ઉઠી પીવાનું પાણી ભરેલું.
કેટલા વાગે? સો વાગે
છ વાગે, પોણા છ ઉઠી હતી આજે જ વહેલા.
રોટલી બોટલી બનાવો હવે ટિફિનની હવે.
આ રોટલી કરું, શાક થઈ ગયું. ટિફિનની તૈયારી કરું તમારે
હા, જઉં છું અત્યારે નોકરી, કારણ કે ટાઈમ થઈ ગયો, શેઠનો ફોન આવી ગયો. ચલો નીકળવા લઈ જાઉં.
જવું હોય?
હા,
ટાઈમ થઈ ગયો.
મારા કાલ પાણી નતું તો સાચી સાચી વાપરતા હતા, જો આજ પાણી ઢોરે જુઓ.
ઢોળતી નહીં, રસોડું ધોવું કે નહીં? બે દિવસ ધોયું નહીં એમ જો ચોખ્ખું ધોવું પડે ને.
હા, એટલે એવું નહીં, પાણી અને વાણી જોઈને વાપરો, પાણી અને વાણી ખરેખર
શું શું વાણી છે મારી એવું
ના, વાણી અને પાણી, પાણીનો ખોટો દુરુપયોગ નહીં કરવો. જેટલું જેટલું કામ હોય એટલું જ ઉપયોગ કરો, ઓછા પાણીમાં વધારે કામ કરો.
વાણી હારી જાય પાણી એમ ના કામ તો રસોડું બે દિવસ ધોયેલું તો ચીકણું થઈ ગયું હતું, ધોવું તો પડે.
શું થઈ ગયું?
ચીકણું ચીકણું તેલ વાળું. કાલ સાંજે ભજીયા બનાયા.
સારું હેડ, હું જઉં. જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
ભાઈ ભાભી નોકરીથી જે રહી ગયા, ગાજર ખાય અને અહીંયા મમ્મી ચણા ફોલે. ચણાનું શું કરવાનું? તો ફોલે ખાવા માટે ફોલે.
કોણ ખાતી જઈને ફોતી જાઓ. હવે ટિફિન માટે હવે ટિફિન ના જો સુમિત ને કોમલ હવે કોણ ફોલો બે ટાઈમ ના હોય તો ઉઠીને આખી ના ભરતી હોય,
હમ ને પપ્પા, શું કરો છો તમે?
હું માતાજીના
ઉઠીને આખું ના ભરતી હોય.
દિયા પૂજા કરું.
એવું. હમ હમ
હવારમાં.
સારું.
ચાલો હવે રોટલી બનાવો.
યસ.
શાક બનાવી દીધું?
હો,
શેનું બનાવ્યું? આહા, દેશી સ્ટાઇલ.
દેશી સ્ટાઇલ બટેકા ડુંગળી. યસ.
હમ સ્પાઈસી લાગે.
મમ્મી હો
મમ્મી અહીંયા કપડાં લે છે.
હમ હું કપડા લઉં છું, સુકાઈ ગયા હોય જાડા જાડા.
હમ
ગોપુ કેટલા બધા
કેટલા બધા ભેગા થયા છે.
બે દિવસના.
આજે ને આજ તો મમ્મી હાથ દુખી ગયો તો.
આતા ના તો મમ્મી વહેલા ઉઠી જાઓ, ફટલા કે કપડા ધો ગઈ.
ઉઠે એટલે
ઉઠ્યો.
હા
પાણી જતું પછી કરવાનું ના આવે.
તો
ચલો ગાઈસ જમવા.
મમ્મી નીકળતી પાર્સલ આવ્યું કરજો.
ખીચડી, બટેકા, લીલી ડુંગળીનું શાક, લીલા બટેકા, લીલા બટેકા, લીલી ડુંગળીનું શાક અને હે ને રોટલી, કુરકુરિયા, ગોળ, જે ખાવું હોય તે ખાય.
ચટાકા પટાકા.
શાક.
ચલો ગાઈસ બધા જમવા.
ગાઈસ, હવે આપણે જમી લીધું, કારણ કે હવે જમીન મારે જવું પડશે શેઠના ઘરે, કારણ કે હું ત્યાં એમની ગાડીમાં મારું ટિફિન ભૂલી ગયો અને મારી ગાડી લઈને ફટાફટ નીકળી ગયો, કારણ કે શેઠ કાલ છે નહીં, બહારગામ જવાના હે. તો પછી કારણ કે મારે ટિફિન કાલ લઈ જાઉં ને એટલે ટિફિન લાવવું જ પડશે, કારણ કે એમને શું કાલ ઘરે લો એટલે ટિફિન આપણે મળે નહીં. તો ચલો આપણે જશું શેઠના ઘરે અને ટિફિન લઈને પાછા આવશું. આવી ગયા હતા અંદર પેટ્રોલ ભરાવવાનું, પેટ્રોલ ભરાઈને હવે બાઇકમાં થોડી હવા બી ભરાવી લઈએ, પછી જઈએ ઘરે. કારણ કે શું ટિફિન ભૂલી ગયો તો શેઠની ગાડીમાં, અને પછી સવારે શેઠ નહીં અને ખોટું પર ટિફિન સવારે લઈ જાવ લોચા પડે. ચલો જશું ઘરે. હવે
ચલો ગાઈસ જય શ્રી
ક્યાં ગયા?
કઈ આટો મારવા ગયા તમારે કામ હતું,
હા, ના ગાડી ટિફિન ભૂલી ગયા હતા તો લેવા ગયા હતા.
એટલે
ટિફિન શેઠની ગાડીમાં પડી લીધું તો અત્યારે જે હવે ટિફિન લઈ લીધું ને હવે જઈએ ઘરે, કારણ કે સવારે ટિફિન લઈ જવાનું માથાકૂટ થાય, એટલે હવે ટિફિન લઈ લીધું અને હવે જઈએ ઘરે, કારણ કે બાઇકમાં પેટ્રોલ નતું તો બાઇકમાં પેટ્રોલ બી ભરાઈ લીધું.
હા.
બહાર જઈને આવી ગયા અમે. શેઠના ઘરે ટિફિન લેવાનું તો ગાડીમાં પડ્યું હતું, કંઈક શેઠને બહાર જવાનું હતું એવું હતું, તો ટિફિન લઈ આવી ગયા. ખાઈને મારા આટો બી થઈ જાય. ચલો આવી ગયા ઘરે. હવે હું છે કે ચણા તમને બતાવું. જો ગાઈસ, હવે ચણા શેકું છું હું, તમે જોઈ લો, એકદમ મસ્ત ચણા. ચલો ગાઈસ, તમારે પણ ચણા ખાવા હોય તો જોઈ લો ચણા. ચણા ખાવાની કંઈક મજા અલગ જ આવે, બહુ મસ્ત લાગે મીઠા મીઠા. મેં તો આખો શિયાળો ચણા બહુ જ ખાધા, પૈસા લાવી પણ વેચાતા એમ મજા આવે ચણા ખાવાની. તો કોઈ જતું હોય પાટડી કોઈ બી તો મગાવી લઈએ હો, પણ અમે ચણા ખાવાની મજા અલગ જ આવે. ગાઈસ, કોને કોને ચણા ભાવે છે, કોને ચણા ખાધા તો કોમેન્ટમાં જરૂર કહેજો હો. આવડે યાર, જોઈ લેવાની જલ્દી.
વીમો ફાટ્યો લાગે.
વીમા બે ફાટેલા.
ઘરમાં પોલીસ ના ડરથી ને હેલ્મેટ પહેરી રાખ્યું તમે.
તો ઘરમાં હેલ્મેટ પહેરીને ફરવું પડે. આ બધું પડે તો નક્કી ના કહેવાય તારે.
તો
હેલ્મેટ પહેરી રાખવું પડે ને.
એકલા ઉપર જ પડે, અમારા પર ના પડે.
તમે એકલા ઉપર જ પડશે, આમાં ઉપર નહીં પડે.
તમારે ના પડે.
એને એકલો ચો હાથ રહી રહ્યો કે ઉપર બધું પડત કે મારી ઉપર કે.
અરે કોક છોકરા આખા ઘરના ના હાથો હતા કે હું એકલી.
મેં ચણા શેકવા મૂક્યા ગાઈસ. હવે એમને ખાવા, તમારે ખાવા નહીં ખાવાના ને સમિત તું
હા, હું તો ખાઈશ. આ નહીં ખાય, નહીં ખાય.
હોય.
નહીં ભાવતા નહીં
ભાવતા હોય તો નહીં ખાવા દે.
એવું
એમ કે તમારું શરીર બહુ મોટું થઈ ગયું.
હે સમ થયું કે
હમ માર નહીં ખાવા.
ચા મોટું થઈ ગયું કોમલ શરીર છે, મોટું નથી.
એમને લાગે તો આપણે શું કરવું?
હમ
તમને એવું લાગે છે?
એ મોટું નથી. જોઈ તો ફોનમાં કેટલો બીજી રહે ખબર હે?
ફોનમાં બીજી આખો દિવસ ફોન ફોન.
હા જે ખબર. જય ચામુંડા માતાજી, જય લક્ષ્મી માતા, બહુચર સિકોતર આંટી માતા, રામાપીર, હનુમાન, કેટલા બધા ભગવાન છે મારા ઘરમાં. જો ગાઈસ તમે
હા, જલ્દી આવો ને, પતી જશે તો તમારું નામ ના દેતા.
ચણા માર નહીં ખાવા ચણા.
તમને ભાવતા?
અટતાય નહીં તો.
માર નહીં ખાવા.
મેં તો આખો સિઝન ચણા જ ખાતા નહીં છે કે બહુ જ મજા આવી ખાવા.
હે,
આપણને ચણા ભાવે બહુ જ.
ચણા અને તુવરો બહુ જ ખાતો મેં.
માર નહીં ખાવા ચણા.
તને ભાવતા?
અટતા નહીં હો હવે. હો બકા, હા વાંધો નહીં, અમે લેતા નહીં હો હવે. તમને પેટી પેલા લઈ લો.
મને ચણા આલો, એકલા એકલા ખાઈ રહ્યા.
કઈ નહીં, ખાઈ લો તો ચણા.
તમને તમારા ભાઈ જેમ નહીં ભાવતા.
ભાવે હે. પપ્પા ચણા ખાઓ તમે બી?
ચણા શેકેલા ચણા મજા આવે ખાવાની એમ.
એવું ત્યાં આગળ મમ્મી પપ્પા, અલા મમ્મી પપ્પા શું, મમ્મી સુમિત ને કોમલ અમે ત્રણે ચણા ખાઈએ. તમે કહો મારા માટે રાખજો પાછા ચણા હોય, એકલા એકલા ના ખાઈ જતા.
કોતરા તાર તાર ખાવાના તો
લે, મારા માટે સ્પેશિયલ શેક્યા.
બીજા પડ્યા.
કિલો લાયા હતા સવારે.
તે અડધાનું તો મમ્મીએ
સસ્તા થઈ ગયા, પચાસના કિલો થઈ ગયા હવે, ગમે એમ ખાઓ.
ગામડે તો આનથી બી સસ્તા મળતા હશે.
ગામડે પચાસ લે, પણ આ ચણા સારા હતા એમાં.
એવું. હમ હમ.
જો ગાઈસ, બાપ દીકરા ત્યાં ફોન.
એ ફોન મોટા ગાલે બેઠા બેને.
સુમિતનો ફોન ત્યાં કણ જ છે.
ફ્રેન્ડ, ગુડ નાઇટ, જય માતાજી, જય દ્વારકાધીશ, જય કુળદેવ માં રામવાડી રામ, જય માં ખૂંખાર મેલડી. તો મિત્રો, અમારો બ્લોગ કેવો લાગ્યો જરૂરથી લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ગુડ નાઇટ, જય માતાજી.